સમય પહેલા રાત્રિના સમયે અહીં બે થી ત્રણ વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હતા. ત્યારથી જ પર્યાવરણ પ્રેમી દ્વારા વૃક્ષો બચાવવાનો કાર્યક્રમ હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત આજે પાંજરાપોળ ઓવરબ્રિજ બને છે ત્યાં તમામ પર્યાવરણ પ્રેમી એકઠા થયા હતા અને ઝાડ ઉપર પોસ્ટર લગાડવામાં આવ્યા હતા, જેમાં વૃક્ષો બચાવો, પર્યાવરણ બચાવો સહિત અનેક સ્લોગન સાથેના બેનર વૃક્ષો પર લગાડવામાં આવ્યા હતા. ત્યારે કોર્પોરેશન દ્વારા ગઈકાલે પ્રેસ not જાહેર કરીને ઓગણીસ વૃક્ષો અન્ય જગ્યાએ રીપ્લાન્ટેશન કરવાની વાત કરવામાં આવી છે, પરંતુ પર્યાવરણ પ્રેમી દ્વારા તમામ વૃક્ષો બચે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
અમદાવાદમાં પાંજરાપોળ ખાતે ઓવરબ્રિજ બનાવવાનો છે, તેને લઈને અનેક એવા વૃક્ષો જે છે તે ઘટાદાર વૃક્ષો કાપવાની વાત કરવામાં આવી હતી. સાથે જ વાત કરીએ તો અત્યારે પર્યાવરણ પ્રેમીઓ દ્વારા અત્યારે વૃક્ષો ન કપાય તે માટે અગાઉ પણ તેમણે જે કહી શકાય કે મુહિમ ઉપાડી હતી અને આજે પણ તેમણે મુહિમ ઉપાડી છે. કોર્પોરેશન તંત્ર દ્વારા હવે જણાવવામાં આવ્યું છે કે તેને રિપ્લાન્ટેશન કરવામાં આવશે, પરંતુ લોકોને લાગી રહ્યું છે કે રિપ્લાન્ટેશન જે છે તે શક્ય નથી અને ખાસ કરીને જે પ્રમાણે આસપાસના ડામરમાં જે અત્યારે કહી શકાય કે ઝાડ જોવા મળ્યું છે તેનું રિપ્લાન્ટેશન ક્યાંક ને ક્યાંક શક્ય નથી હોતું. ક્યાં કહોગે, કિસ હિસાબ સે આપ સરકાર કો ઓર તંત્ર કો કહેના ચાહોગે?
एक बात बहुत इंपॉर्टेंट है कि जब भी हम डेवलपमेंट प्लान करते हैं तो हमें हमारी प्रकृति को साथ में लेके ही करना पड़ेगा। आज हम लोग जब ये बात पता चली तो हम लोग सब बाहर आए और हमारा ऑलमोस्ट पंद्रह दिन से इस चीज़ के पीछे रात दिन लगे हैं। अब हम कब कहाँ कहाँ भागेंगे प्रेशराइज करने को गवर्नमेंट को कि यहाँ पे नहीं। It has to be the इनके स्ट्रक्चर में, उनके प्लानिंग में ही ये चीज़ डिज़ाइंड हो कि कहीं पे भी हो सके वहाँ तक एक भी पेड़ ना कटे, क्योंकि एक भी पेड़ को उगाना यानी आप ये समझो कितने साल लगते हैं, उसके पीछे कितना एफर्ट्स जाते हैं। तो कोशिश हम ये करें कि जो भी नया प्लांटेशन करे वो ऐसा करे कि उसे कभी काटने की ज़रूरत ना पड़े, पहली बात तो ये। और दूसरा जो ऑलरेडी इतने सालों से उग गए हैं पूरा जो, और हमें एक समझना ज़रूरी है back to basics, back to nature. हमें पर्यावरण के साथ मिलजुल के रहना पड़ेगा। हम और पर्यावरण अलग अलग नहीं है, हम एक ही है। आज हमें ब्रिज चाहिए तो पर्यावरण को क्या चाहिए वो भी हमें ध्यान में रख के, ये तो आज ब्रिज की बात है, लेकिन आप ये देखो आजू बाजू कितना कंस्ट्रक्शन की वजह से एकदम चोकिंग ऑफ the trees होता जा रहा है पूरे, और ये धीरे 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 मरते जाएंगे पेड़ अंदर ही अंदर। तो हम जब भी रोड डेवलप करें, फुटपाथ बनाए, ऐसा बनाए कि भैया पानी भी है वो पेड़ के अंदर जाए, सॉइल का ग्राउंड वाटर लेवल बढ़ाए। तो जो भी डिज़ाइन करें एक ऐसा जागरूक नागरिक, क्योंकि आज गवर्नमेंट नागरिक ही है, गवर्नमेंट कोई अलग चीज़ थोड़ी है। हम और सब एक ही पहलू में है, एक ही साइड में है, कोई हार या जीत नहीं है इसमें। तो पर्यावरण के साथ जिएंगे तो ही हम जी पाएंगे। ये हमारे जीने की बात है, ये कोई लड़ाई नहीं है, ये जीने की लड़ाई है।
ચોક્કસ તો લોકો કહી રહ્યા છે ને સાથે જ વાત કરવામાં આવે તો જે ડેવલપમેન્ટ થવું જોઈએ, પરંતુ વૃક્ષોના નામે કાપીને ડેવલપમેન્ટ ન થવું જોઈએ. શું કહેશો, જે પ્રમાણે કોર્પોરેશન તંત્ર દ્વારા હવે કહેવામાં આવ્યું છે કે રિપ્લાન્ટેશન કરવામાં આવશે, આપને શું લાગી રહ્યું છે કે રિપ્લાન્ટેશન કેટલું સક્સેસ છે?
કોર્પોરેશન આ વસ્તુ પહેલાં પણ કરી શકતી હતી. આ તો અમે લોકોએ દબાવ આપ્યો એટલે હવે જઈને એ press release press note release કરે છે, પણ એવું ના હોવું જોઈએ. એમને આ વસ્તુ પહેલેથી જ સાથે લઈને ચાલવાની જરૂર હતી. જે તે એરિયામાં તમે ડેવલપમેન્ટ કરો, સારી વસ્તુ એ ડેવલપમેન્ટ કરવી, પણ એ એરિયાના નાગરિકોને પૂછો તમે કે શું કરવું છે, આ ઝાડોને કાપવા છે કે નથી કાપવા, અને ઝાડોને કાપવાની જરૂર બી શું છે? પ્રકૃતિને તમે વિનાશ કરીને કેટલું ડેવલપમેન્ટ કરવાના? જ્યારે પ્રકૃતિ પોતાનું ડેવલપમેન્ટ કરવા ઉપર આવશે ને ત્યારે આપણે ખતમ થઈ જઈશું. એટલે વસ્તુ એ છે કે તાલમેલ કરીને ચાલો.
ચોક્કસ. તો અહીંયાના સ્થાનિક લોકો અત્યારે તો અહીંયા જે કહી શકાય કે વૃક્ષો જે કહી શકાય કે બચાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. જોવું એ રહેશે કે તંત્ર દ્વારા હવે કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે. સાથે જ રિપ્લાન્ટેશન કરવાની જો વાત કરે છે તો જો રિપ્લાન્ટેશન કરશે તો અહીંયાના જે વૃક્ષો છે તેને ક્યાં આગળ રિપ્લાન્ટેશન કરવામાં આવશે અને ખાસ કરીને ત્યાં કરવામાં આવશે તો તે જીવશે કે કેમ તે પણ એક પ્રશ્ન છે. પરંતુ અત્યારે તમામ જે પર્યાવરણ પ્રેમી છે અહીંયા ભેગા થયા છે અને સાથે જ તેમની વાત તંત્ર સુધી પહોંચાડી રહ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન.